જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સાત જુલાઈને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો જેમાં ત્રણ પાલની આવક જોવા મળી અને દસ થી બાર જેવી ભારીની આવક જોવા મળી રહી છે આજે.
વિનુભાઈ બોલો એટલે સત્તરસો સોળસો ને એક થયેલા. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ આડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ પચાસ એકાવન બાવન એકાવન.
સોળસો ને એકાવન રૂપિયા માલ સારો, લેનાર રવિ.
પંદર વન પચાસ. જૂનું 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 કપાસ. વિજયભાઈ, પંદર પચાસ. પહેલા ભાઈ છે પંદરસો. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પચાસ એકાવન સિત્તેર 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 એકોતેર એકાશી બ્યાસી બ્યાસી બ્યાસી
છે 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 મને ખબર હોય તારા બોરે જ હું કહેતો હતો.
પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું એકાણું.
પંદરસો ને એકાણું રૂપિયા જૂનો કપાસ, મીડિયમ માલ ટાઈપ.
ભાવ કરી દયો, ભાવ કરી દયો એટલે હાલે.
સોળ હો પહેલા ભાઈ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ.
કયું ગામ છે?
રવિ એક નંબર મારી.
સોળસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
દુકાનની રેડું પડી હોય
ધંધાને બીજું કાંઈ નહીં.
રેડ પડી હોય ને ભાઈ, બાકી કાંઈ ન હોય.
પણ એનો રેકોર્ડ છે હો, કોઈ દી પકડાણો નથી.
હવે
એને એને પોલીસ ને પેલા પાંચ ફૂટનું હા એમ.
અમને ગમે એમ કીધું. તો વિજયભાઈ કવડાવ લેતી.
વિજયભાઈ, સોળ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ આડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન
હા, હલું ભાગે એમ ફરી વાયરું ફેંકાઈ જાય.
વિજય કહેતા ને હવે કોઈ પકડાણો નથી.
છપ્પન આ એક લઈ લીધો.
રેકોર્ડ છે એના.
પંદર પચાસ.
સોળસો ને છપ્પન રૂપિયા માલ સારો, સુપર માલ.
એ આપી દે વિજયભાઈ ને. પંદર પચાસ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પંદરસો ને પચાસ રૂપિયાથી લઈને સોળસો ને સત્તાવન રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.